ભાવનગર શહેરના દેસાઈનગર વિસ્તારમાં યુવાનની હત્યા, સસરાએ જમાઈની કરી હત્યા. ભાવનગર શહેરના દેસાઈનગર વિસ્તારમાં ઘરેલું ઝઘડાના કારણે સસરાએ જ કરી જમાઈની હત્યા. ત્રણ વર્ષથી શરદ રાઠોડની પત્ની ઘરેલું ઝઘડાના કારણે પિયરમાં હતી, જે બાબતે કોર્ટમાં કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. આજે મુદત હોય બંને પક્ષના લોકો દેસાઈનગર વિસ્તારમાં સામે આવતા ઝઘડો થયો હતો, જેમાં સસરા મનસુખ પરમારે ઉશ્કેરાઈ જઈ જમાઈ શરદ રાઠોડ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેતા યુવાનને ગંભીર હાલતે હોસ્પિટલ ખસેડાયો હતો, જેનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસે હત્યાની ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે.
મુદત હતી મારી, તે હાલી ચાલી એ ત્રણ વર્ષથી કેસ હાલે છે. હા, આમ નામ કંદડા કરે મારું કાઢી પછી મારે લોહી કોઈ ગયું એટલે પછી લઈને અહીં આવી. મારે ગુસ્સામાં મારપીટ થઈ ગઈ સર. નહીં.
ઓકે સર, ભાવનગર શહેરમાં હત્યાનો બનાવ બન્યો છે, શું છે વિગત?
અ, બોરતળાવ પોલીસ સ્ટેશનના જે દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં અ, કુટુંબિક કારણોસર અ, એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામનાર ભોગ બનનાર જે છે સુરેશભાઈ રાઠોડ, તેને અ, મીનાબેન અ, પરમાર સાથે આશરે સત્તરથી અઢાર વર્ષ પહેલાં રીત રિવાજ મુજબ લગ્ન થયેલા અને થોડા સમયથી બંને વચ્ચે મનદુખ ચાલતું હોય, અ, જેના કારણે કોર્ટમાં અ, કેસ થયેલો હોય અને કોર્ટમાં કેસ ચાલતો હોય, અ, જેનું મનદુખ રાખી આ કામે જે છે આરોપીઓ મનસુખભાઈ દ્વારા અ, આજે અ, આશરે સાડા બાર વાગ્યે અ, જે છે મરણ જનાર અ, અને ભોગ બનનાર સુરેશભાઈને અ, શરીરે આડેધડ છરીના ઘા મારી અને હત્યા અ, નિપજવાનું અ, પ્રાથમિક હકીકત મળેલ છે.
જેના કામે પોલીસ દ્વારા જુદા જુદા સાહેબની પૂછપરછ ચાલુ છે. તેમજ આ કામે મરણ જનારના જે ભાઈ જે છે તેને બોલાવી અ, તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા સદરુ લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ એક ટીમ બનાવી આ કામે જે છે આરોપીઓની અ, પકડવાની બી કામગીરી હાલમાં ચાલુ છે. અ, મારનારનું નામ છે મનસુખભાઈ મનસુખભાઈ પરમાર, જે આ મરણ જનારના અ, સસરા થાય છે. તેના દ્વારા અ, આજે આશરે સાડા બાર વાગ્યાના અરસામાં અ, તેણે હત્યા કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ અ, અ, પોલીસને હકીકત મળેલી છે. પોલીસ દ્વારા અ, તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું કામ હાલમાં ચાલુ છે. Thank you.